નેત્રંગ તાલુકાના વણખૂટા ગામે જાહેરમાં કેમિકલ વેસ્ટનો નિકાલ કરવા આવેલ બે ટ્રકને ગ્રામજનોએ ઝડપી પાડી. નેત્રંગ તાલુકાના આંતરિયાળ ગામોમાં કેમિકલયુક્ત બોરીઓ ખાલી કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. નેત્રંગ વણખૂટા ગામ નજીક કેટલાક બેજવાબદાર તત્વો દ્વારા ત્રણ ટ્રકોમાં રહેલ કેમિકલનો જથ્થો જાહેરમાં નિકાલ કરી રહ્યા હતા. તે દરમિયાન ગામના યુવાનો બાજુના ગામમાં લગ્ન પ્રસંગમાંથી પરત પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે વેળા તેઓએ કેમિકલની દુર્ગંધ આવતા યુવાનોએ નજીક જઈને તપાસ કરતા ટ્રકોના ચાલકો અને ક્લીનરો યુવાનોને જોઈને નાસી છૂટ્યા હતા. યુવાનોએ આ અંગે અંકલેશ્વર જીપીસીબીમાં જાણ કરી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે ઝઘડિયાના ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને અંકલેશ્વરમાંથી ગેરકાયદેસર રીતે જાહેરમાં કેમિકલ વેસ્ટનો નિકાલ કરતી કંપનીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉચ્ચારી હતી.
ગઈકાલે જે ઘટના બની છે વણખૂટાની અંદર, આદિવાસી એરિયા છે અને આ ફેક્ટરીમાંથી જે કચરો નીકળે છે કેમિકલ યુક્ત, એ કચરો આદિવાસી વિસ્તારમાં નાખીને જે કંઈક વાતાવરણ સારું છે એને બગાડવાની કોશિશ છે. અને લોકોની સંખ્યા જે છે એ આવા બધા જે જે કેમિકલયુક્ત જે આખું એ કાઢવામાં આવે છે કચરો, એ લોકોને નુકસાન કરવાનું છે. આમ તો દારૂબંધી હોવા છતાં બી ગુજરાતમાં કેટલા યુવાનો મરી જાય છે દારૂ પીને, વિધવાઓ ઘણી બધી બની ગઈ છે. એટલે આમાં તો કોઈની સલામતી છે જ નથી. આના માટે લોકોએ બધું આંદોલન કરવું પડશે ને આવી ફેક્ટરીઓ બંધ કરાવવી પડશે. એ દિશામાં અમે વિચારી રહ્યા છીએ.